Mohan की। सब अपनी गत में, मैं गत में अपने मोहन। लाल में लाल मिलो मन मेरो, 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 गरज गरज घर आयो घेरो, गरज गरज। लाल में लाल मिलो मन मेरो, गरज गरज घर आयो घेरो, गरज गरज घर आयो घेरो। मैं अपने घनश्याम की बरसत, मैं अपने घनश्याम की बरसत, बरसत बदरी, बरसत बदरी सावन की। सब अपनी अपनी गत में, मैं गत में अपने मोहन की। ओ मुरली, ओ मुरली, ओ मुरली, ओ मुरली बाजत मैं नाचत, ओ मुरली, ओ मुरली बाजत मैं नाचत, नाचत राधा, नाचत राधा, नाचत राधा।
मोहन की। सब अपनी गत में, मैं गत में, मैं गत में, मैं गत में अपने मोहन।
પુરુષોત્તમભાઈ માટે પણ એમ કહીએ કે પુરુષોત્તમભાઈ ભલે અહીંયા સ્થૂળ દેહ નથી, પરંતુ એમની સૂક્ષ્મ ચેતના આપણી વચ્ચે જ છે. શોભિત દેસાઈનો એક શેર યાદ આવે કે કોઈ જાણીતો શ્વાસ લાગે છે એ અહીં આસપાસ લાગે છે. તો પુરુષોત્તમભાઈ પણ અત્યારે આ સભાગૃહમાં જ બેઠા બેઠા આ ઘટનાના સાક્ષી થતા હશે. પ્રહર વોરા.
Hello hello hello. ધેનુકાની આંખોમાં જોયા મેં શ્યામ, ધેનુકાની આંખોમાં જોયા મેં શ્યામ. ના રૂવે રૂવે વાંસળી વાગે,
ધેનુકાની આંખોમાં જોયા મેં
ધેનુકાની આંખોમાં જોયા મેં શ્યામ. ધેનુકાની ધાબળીમાં ઝૂલે ગોકુળની વાંસળીમાં ગોપીઓ, ઓ ધેનુકાની ધાબળીમાં ઝૂલે ગોકુળની વાંસળીમાં ગોપીઓ,
વાંસળીમાં ગોપીઓ.
ઓ પારિજાત પાથરીને રૂકમણીજી બેઠા ને રાધિકા તો ઝૂલતી ચમેલી. હે મન ગમતું મોર પીછ લહેરાતું જાય, મન ગમતું મોર પીછ લહેરાતું જાય ને પોઢેલા જમનાજી જાગે.
જોયા મેં
ધેનુકાની આંખોમાં જોયા મેં શ્યામ. ધેનુકાની આસપાસ ખુલ્લો અવકાશ, એના રથમાં બેઠા છે મારા સારથી.
બેઠા છે મારા સારથી.
હો, ધેનુકાની આસપાસ ખુલ્લો અવકાશ, મારા રથમાં બેઠા છે મારા સારથી.
રથમાં બેઠા છે મારા સારથી.
ઓ ગીતાનો સાદ સુણી ઓસરે વિષાદના અંતરમાં આનંદની આરતી.
અંતરમાં આનંદની આરતી.
હે ધેનુકાને ધબકારે ઓધવજી બોલે, ધેનુકાને ધબકારે ઓધવજી ઝૂલે ને મીરા એના મોહનને માગે.
ધેનુકાની આંખોમાં જોયા મેં.
તમારા ખૂબ ગમતા નગરમાં તમારું સ્વાગત છે. બોલવું જરાય મુશ્કેલ નથી. કેટલું બોલ્યો છું, કેટલી વાર બોલ્યો છું, ક્યાં ક્યાં બોલ્યો છું, તમારી સાથે મંચ પરથી પણ બોલ્યો છું, પણ આજે પરિસ્થિતિ જુદી છે. તમે નથી પણ અને તમે છો પણ. અહીં સાવ સામે જ બેઠેલા હતા ત્યારે તમારી ષષ્ઠીપૂર્તિની ઉજવણીમાં કોઈ પણ ગુજરાતી કલાકાર માટે એવી ઉજવણી હજી સુધી નથી થઈ. આ જ સભાગૃહ, આ જ સૌ એ કલાકારો, ભાવકો આજે ઉપસ્થિત છે, એમાંના કેટલા એ વખતે પણ હાજર, અને એ કાર્યક્રમમાં તમે સાવ સામે તમારી એ ચક્રવર્તી રાજવીની અદામાં બેઠેલા.
આજે પણ તમે છો જ. સૌમિલે હમણાં જ કહ્યું ને એમ, તમારી ઉપસ્થિતિ અહીં સૌના મનમાં, હૈયામાં, આંખોમાં, આંખોના ખૂણે આવું આવું થતા આંસુમાં, કંઠમાં ભરાતા ડૂમામાં અને એથી વધુ તો હોઠ પર આવી જતા સ્મિતમાં છલકાતા તમારા એ સ્મરણોમાં છો તમે. પુરુષોત્તમભાઈ ક્યાં નથી ઓડિટોરિયમમાં?
વાદળો જામે વાદળો જામે છે દિલમાં, ત્યારે છલકે છે સુરા. વાદળો વાદળો જામે છે પરી પસા સાગર સારે નિસા નિ ધ મ પ ગ મ પ નિ સા નિ ધ મ પ. વાદળો જામે છે દિલમાં, ત્યારે છલકે છે સુરા. આશ માટી માં મળે ત્યારે પ્યાલી થાય છે. આશ માટી માં મળે ત્યારે પ્યાલી થાય છે.
શું ચલું કે કોઈ.